ઝાલોદ નગરમાં ગણેશજીનું પ્રથમ વિસર્જન વાલ્મીકિ સમાજ દ્વારા વાજતે ગાજતે ગણપતિ બાપાના જય જયકાર સાથે ગણેશજીનું રામસાગર તળાવમાં વિસર્જન કર્યું. પૂજાપો એક થેલીમાં સંગ્રહ કરી સ્વચ્છ રામસાગર તળાવના મિશનને વેગ આપ્યો. ઝાલોદ નગરમાં આજ રોજ 2/9/2025 મંગળવારના રોજ વાલ્મીકિ સમાજ દ્વારા ગણપતિ બાપાનું વિસર્જન રામસાગર તળાવમાં કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરમાં ગણેશજીનું આ પ્રથમ વિસર્જન છે, જે પ્રતિવર્ષ વાલ્મીકિ સમાજ દ્વારા ગણેશજીનું સાતમા દિવસે વિસર્જન કરવામાં આવતું હોય છે. વાલ્મીકિ સમાજના કામદાર વર્ગ નાસિક ઢોલ, ડીજે તેમજ ઢોલ નગરના વ્યાપાર સાથે સંકળાયેલ છે, જેથી તેઓને બીજા ગણપતિ વિસર્જનના પ્રોગ્રામ કરવાના હોય છે, જેથી તેઓ દ્વારા પ્રતિવર્ષ સાતમા દિવસે વિસર્જન કરવામાં આવે છે. વાલ્મીકિ સમાજના લોકો ડીજેના તાલે ધાર્મિક ભજનોની રમઝટ સાથે નાચતા ઝૂમતા રાસ ગરબા સાથે નગરના માર્ગો પર ગણેશજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નગરના માર્ગો ગણપતિ બાપાના જય જયકાર સાથે ગુંજી ઉઠી હતી. શિસ્તબદ્ધ રીતે નીકળેલ ગણપતિજીની શોભાયાત્રામાં મોટા પ્રમાણમાં વાલ્મીકિ સમાજના લોકો જોડાયા હતા. રામસાગરના તળાવના કિનારે ગણપતિ બાપાની આરતી કરી આવતા વર્ષે ફરી આવવાના કોલ સાથે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આજના વિસર્જનમાં અંદાજિત 50 ઉપરાંત ગણપતિ બાપાનું વિસર્જન રામસાગર તળાવમાં કરવામાં આવ્યું હતું. વાલ્મીકિ સમાજ દ્વારા સ્વચ્છ રામસાગર તળાવના અભિયાનને સાકાર કરવા મૂર્તિના ફુલહાર સહિત પૂજાપાને એક અલગ થેલીમાં ભરી રાખેલા હતા, જે પૂજાપાનો સામાન લીમડી ગાયત્રી મંદિર ખાતે મોકલવામાં આવનાર છે, જેથી આ ફુલહારમાંથી અગરબત્તી જેવી પવિત્ર વસ્તુ બનાવી શકાય. નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ દ્વારા રામસાગર તળાવમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા પણ ગણેશજીની શોભાયાત્રાના માર્ગોને રામસાગર તળાવ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી રાખેલ હતો. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડ્યા.